કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ 12 ગુજરાતી જે છે એની નવી સિરીઝ શરૂ કરી રહ્યા છીએ કે જેની અંદર જે છે એ કવિતા કે પાઠ અને એની સાથે જ એના સવાલ જવાબની ચર્ચા કરીશું. તો હજી સુધી જો તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોઝ જે છે એની માહિતી તમને મળતી રહે. ઓકે, તો અને સાથે સાથે અહીંયા તમારો ફીડબેક પણ અચૂક જણાવજો, કારણ કે ઘણા બધા એવા સ્ટુડન્ટ્સ મારા હતા કે જે ટેન્થમાં એન્ડ then ટ્વેલ્થમાં આવ્યા. ઓકે, તો એ લોકો પણ જે પણ ચેપ્ટર જોતું હોય અથવા તો કોઈ વિશેષ મતલબ રિક્વાયરમેન્ટ હોય કે મેમ લેખનમાં કરાવો કે વ્યાકરણમાં કરાવો, તો પણ શેર કરતા રહેજો. હું મારો બનતો પૂરો પ્રયત્ન કરીશ કે તમને હું સમજાવી શકું. તો અહીંયા જે છે બહુ સરસ મજાનું જે છે એ મીરાબાઈના જેમ પદ હોય છે, તો એવી રીતે જે છે એ ગંગા સતી જે છે એમ બહુ સરસ કહેવાય ને કે જેને બહુ સરસ મજાના પદ લખ્યા છે, ભજન લખ્યા છે અને ભક્તિ માર્ગમાં લીન થઈ અને કેટલા કેટલા સરસ મજાની આપણને વાતો શીખવાડી છે. એમનું અહીંયા જે છે સરસ મજાનું આપણે પદ જે છે એ ભણશું. ઓકે, અહીંયા જે છે એમના વિશે આપેલું છે કે ગંગા સતીનો જન્મ જે છે એ ભાવનગર જિલ્લાના રાજપરામાં થયો. એમના પિતાનું નામ છે એ ભાઈ કાકા અને માતાનું નામ રૂપાળીબા હતું. એમના સાસુ સસરા તેમજ પતિ દ્વારા ભાવભક્તિ અને ભજનનું વાતાવરણ તેમને પ્રાપ્ત થયું અને ગંગા સતીના આધ્યાત્મિક જીવનનો પૂર્ણ વિકાસ આવા પવિત્ર વાતાવરણમાં થયો. એમના શિષ્યા જે છે એ પાનબાઈ, એમને સંબોધીને તેમણે જે રચનાઓ પ્રગટ કરી એ પણ ભજન રૂપે પ્રચલિત થઈ છે. મતલબ જે એને શીખવ્યું પાનબાઈને, રાઈટ, તો એ પણ અહીંયા ભજન રૂપે પ્રચલિત છે. તો જેમ કે બહુ સરસ મજાનું છે પોપ્યુલર જે છે કે વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, મેરુ રે ડગે પણ એના મનનો ડગે. ઓકે, તો બહુ સરસ સરસ મજાના એમના ભજનો છે કે શીલવંત સાધુને વારંવાર નમીએ, ભક્તિ કરીએ કરવી તેને રાંક થઈને રહેવું, પીવો હોય તો રસ પી લેજો પાનબાઈ, એવા બધા બહુ પ્રસિદ્ધ એ પદો છે. તો અહીંયા શું છે પર્ટિક્યુલર આ પદની અંદર તમને ખબર પડી જશે કે ક્રોધી સ્વભાવને જીતવો ને, ક્રોધી એટલે ગુસ્સો, રાઈટ? આજના ટાઈમની અંદર આપણે બધા જ છીએ, એમાં તમે ને હું બધા આવી ગયા, રાઈટ? તો બધા બહુ શોર્ટ ટેમ્પર છીએ, થોડીક વારમાં ગુસ્સો કરી લઈએ છીએ, રાઈટ? આપણને ખબર છે કે આ વસ્તુ ન કરવી જોઈએ અને છતાં કરીએ અને એના પછી આપણે કહેવાય ને કે અસરો, પરિણામો છે આપણે ભોગવવા પડે, હે ને? તો અહીંયા જે છે ક્રોધ એટલે કે ગુસ્સાને કેવી રીતે જીતી શકાય, એટલે કે ક્રોધ ન કેવી રીતે થઈ શકે, એના માટેના જે કહેવાય ને કે આપણને કહેવાય ને કે પાસા અહીંયા જે છે એ સરસ મજાના ગંગા સતીએ સમજાવ્યા છે કે આટલા આટલા સ્ટેપ કરો તો તમે ક્રોધ તમને ના આવે, રાઈટ? જેમ કેમ યોગા હોય કે ભાઈ આમ આસન કરો તો જે છે એ તમારી બેક સીધી થઈ જાય, કે તમારું માથું દુખતું હોય તો સારું થઈ જાય, કે વોટ એવર, રાઈટ? તો અહીંયા જે છે એવી રીતે બહુ સરસ મજાની સ્ટુડન્ટ્સ જે પાનબાઈ જે છે એને સમજાવે છે, એવી રીતે આપણને પણ સમજાવે છે. તમે જોયું હશે કે ઇવન માણસો શું, ભગવાન, મતલબ ઋષિ મુનિઓ કેટલા બધા પેલાના થઈ ગયા કે જે લોકોએ પણ ગુસ્સામાં આવી અને કહેવાય ને કે આમ શુંનું શું કરી નાખ્યું હોય, રાઈટ? તો એવા જે આવ્યા હોય એની કારણે તો ઋષિ મુનિઓ પણ જેમાં નથી બચી શકતા, તે આપણે તો સામાન્ય માણસ છે, આપણાથી શું થાય? પણ થાય એવું જે છે એ ગંગા સતી કહે છે. ઓકે, તો જુઓ અહીંયા જે છે કે આપણા ભારતીય ધર્મશાસ્ત્રમાં જેને ષડરિપુ એટલે કે કામ, ક્રોધ, મોહ, લોભ, મદ એવા મત્સર એવા છ ભયંકર શત્રુઓ ગણાવ્યા છે અને આ પૈકીનો એક ક્રોધ છે. અને ભજનમાં જે છે એ ગંગા સતી પાનબાઈને શીખ આપે છે કે કેવી રીતે એ જે છે એનું કહેવાય ને કે ક્રોધ ઉપર જીતી શકાય. તો અહીંયા દુર્વાસાનું એક્ઝામ્પલ આપ્યું છે, મેં તમને ઓલરેડી કીધું કે દુર્વાસા મતલબ ઋષિમુનિઓ પણ એવા થઈ ગયા. દુર્વાસા જે છે એ તો જાણીતા જ છે, રાઈટ? કોક એને ન ગમતું અથવા તો ગુસ્સો અપાવે એટલે આમ સીધો શ્રાપ આપી દે, અને દુર્વાસાનો શ્રાપ તો બાપા ભલ ભલાને હેરાન કરી મૂકે એવો, રાઈટ? તો આપણે જે છીએ એ હંમેશા કેવા હોય કે આપણે એની પરિણામ જાણતા હોય કે ગુસ્સાથી આ પરિણામ આવશે, ને છતાંય આપણે જે છે એ કરતા હોઈએ ગુસ્સો. તો અહીંયા જે છે એ સરસ મજાનો માનવ જીવન જે છે એને સારું બનાવવા માટેનો સંદેશ આપે છે માણસોને. અને એક એવો સંદેશ બાપા અત્યાર સુધી આજે એ લગભગ જન્મ જે છે 1846માં અને મૃત્યુ 1894માં થયું, આપણામાં અહીંયા આપ્યું છે જન્મ અને અવસાન. પણ આટલા વર્ષો પછી પણ આજે જે છે એ આ સ્ટેપ્સ કહેવાય ને કે આપણે જો રિયલમાં મૂકીએ તો આપણે પણ ગુસ્સો ન કરીએ. ઓકે, તો અહીંયા ક્રોધી સ્વભાવને જીતવો ને રાખવો નહીં અંતરમાં ક્રોધ રે. તો અહીંયા ક્રોધી સ્વભાવ ઉપર જીત મેળવવી હોય, એટલે કે ગુસ્સા ઉપર જો કાબુમાં રાખવો હોય, એના સ્વભાવ ઉપર વિજય મેળવવી હોય તો શું કરવું જોઈએ? તો કે રાખવો નહીં અંતરમાં ક્રોધ રે, મતલબ અંતરમાં એટલે મનમાં જે છે એ વિરોધ એને ત્યજી દેવો જોઈએ. સમાનપણે સર્વેમાં વર્તવું ને ટાળી દેવો મનનો વિરોધ રે. આપણે જે છે મનના વિરોધને ત્યજી દેવો જોઈએ, દૂર કરી દેવો જોઈએ અને માણસે જે છે એ સર્વ સાથે, બધાય સાથે સમાનપણે વર્તવું જોઈએ. ઇક્વાલિટી, કોઈ સારું નહીં, કોઈ ખરાબ નહીં, કોઈ વધારે નહીં, કોઈ ઓછું નહીં, રાઈટ? એવી રીતે. હેજી રામ નિર્મળ થઈને કામને જીતવો ને રાખવો અંતરમાં વૈરાગ રે.
જગતના વૈભવને મિથ્યા જાણીને ટાળી દેવો દુર્જનનો રાગ. એટલે અહીંયા શું કીધું છે કે સંસાર જે છે એની આસક્તિ જે છે એનો ત્યાગ કરીને હૃદય જે છે એકદમ સરસ મજાનું નિર્મળ બને તો એની ઉપર વિજય મેળવવો જોઈએ. જગતનો વૈભવ જે છે એની નિરર્થકતા જાણીને કે ભાઈ આ વૈભવ કઈ કામનો નથી, અને દુર્જનનો સંગ છોડી દેવો જોઈએ. અહીંયા શું કીધું છે કે ટાળી દેવો દુર્જનનો રાગ, એટલે દુર્જનનો સંગ, ખરાબ માણસોની સંગત હોય, કહેવાય ને કે જે ખરાબ સાથે સારું હોય તો એ પણ બગડી જાય. એટલે સૌથી પહેલું તો ખરાબ લોકો દૂર રહેવું જોઈએ. પછી શું કરવું જોઈએ? તો કે વૈભવ જે છે એ મિથ્યા છે, કાલ સવારે બધું જ જે છે એ જતું રહેવાનું છે, મિથ્યા. અને એવા બધા જે છે એ કહેવાય ને કે ટિપ્સ આપી છે એમ, સંસારની આસક્તિનો ત્યાગ કરી નાખવાનો એવી રીતે. હેજી રામ, આ લોક ને પરલોક આશા તજવી તે, એટલે કે આ લોક અને પરલોકની ઈચ્છાઓ, આશાઓ એટલે ઈચ્છાઓનો ત્યાગ કરી દેવો જોઈએ, કંઈ જ નહીં. અને શેમાં ધ્યાન રાખવું જોઈએ? તો કે રાખવું અભ્યાસમાં ધ્યાન રહી. અભ્યાસ એટલે ભણતર નહીં, પરંતુ ભક્તિ થશે કે અહીંયા જે છે એ ભક્તિ, એટલે કે એમાં ને એમાં જ ભક્તિમાં જ ધ્યાન રાખવું જોઈએ. તરણા સમાન સહુ સિદ્ધિઓને ગણવીને મેલવું અંતરનું માન રે. જગતમાં જે પણ આપણે સિદ્ધિ મેળવી છે બધી માણસોએ, એ બધી તરણા સમાન છે, એટલે કે તુચ્છ છે. તરણું એટલે ઘાસ, એમ તરણા સમાન એનું મૂલ્ય ક્ષુલ્લક એમ કહેવાય ને, જરાક, એને તુચ્છ ગણી અને એનું જે છે ઈ મેલવું અંતરનું માન રે. મતલબ અભિમાન હોય કંઈ પણ કે ઓહો મેં તો આટલું કરી લીધું, મેં આ કરી લીધું ને, એવું કંઈ નથી ભાઈ. એક ગુજરાતીમાં સરસ કહેવત છે કે ગાડા હેઠે કૂતરું હાલ્યું જતું હોય તો કૂતરાને એમ લાગે કે ઓહો હો ગાડાનો ભાર તો હું ઉપાડું છું, પણ એવું આપણને ખબર જ છે કે એવું કંઈ નથી, રાઈટ? તો એવી જ રીતે આપણે જે છીએ આપણને એમ થાય હું આમ કરું છું ને હું આમ ચલાવું છું ને, પણ એવું કંઈ નથી. ભગવાન જે છે એ સમસ્ત સંસારને ચલાવનાર છે. હા, એટલે એવું પણ નહીં કે હાથ ઉપર હાથ ધરીને બેસી જાય કે હા ભગવાન કરશે, એવું તો ન જ કરે ને, આપણે ભણવું પડે. તો પણ અહીંયા જે છે કે એના ભક્તિનો માર્ગ જે છે એ શીખવે છે. હેજી રામ ગુરુમુખી હોય તેણે એમ જ રહેવું ને, એટલે ગુરુ વચન જે હોય એમના વિશ્વાસ રાખવો એમ કે જે કે સાચું એમ, એટલે પથ્થર કી લકીર એમ. મેલવું અંતરનું માન રે, અગેઇન મતલબ સોરી અચ્છા, વરતવું વચનની માય રે, એટલે કેવી રીતે પોતાના વચન જે છે એમાં અડગ રહેવું. ગંગા સતી જે છે પાનબાઈને આવું બધું કહે છે કે ગંગા સતી એમ બોલ્યા રે પાનબાઈ, એને નડે નહીં જગતમાં કોઈ. મતલબ જે લોકો ગુરુમાં વિશ્વાસ રાખે, પોતાના વચન જે છે એ અડગ રહે, એમાં એવાને ભક્તો જે છે એને જગતમાં કોઈ નડતું નથી, મતલબ કોઈ એને વચમાં આવતું નથી. તો બહુ સરસ મજાનું છે, આ ગાઈ શકાય એવું છે. હા, મતલબ એવી રીતે બહુ, મતલબ આ એનો રાગ જે છે એ આ જ આવશે. વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, તો એ જ રીતે આવશે, મતલબ આનો રાગ પણ પદનો એવી રીતે. ઓકે.
તો અહીંયા જે છે શબ્દ સમજૂતી તમે કરી લેજો, એની ઉપરથી પ્રશ્નના સવાલના જવાબ જે છે, તો એ સવાલના જવાબ જે છે એ હું તમને આપું તો એ આ પ્રમાણે હશે કે ક્રોધી સ્વભાવ જે છે એને જીતવો હોય તો એનું ગંગા સતી જે છે એ શાને જીતવાનું કહે છે? તો કે ગંગા સતી મનુષ્યના દુશ્મન એવા ક્રોધને જીતવાનું કહે છે. બીજું, મનની મૂંઝવણ એટલે કે દ્વિધા ટાળવા માટે કવિયત્રી કયો વ્યવહાર સૂચવે છે? તો કે કવિયત્રી સર્વ સાથે સમાન ભાવે, એમ બધા યાર સરખું વર્તવાનું એમ. ગંગા સતીની શિષ્ય કોણ હતી? તો કે પાનબાઈ, હે ને, મોતીડા પરોવો પાનબાઈ, તો પાનબાઈ એમ. પછી જે છે એ ગંગા સતી જે છે એ અંતરમાં શું ધારણ કરવાનું જણાવે છે? તો કે ગંગા સતી જે છે એ ક્રોધ ઉપર વિજય મેળવી અને મૌન ધારણ કરવાનું જણાવે છે. જરૂરી નહીં કે દરેક જગ્યાએ તમે આમ કહેવાય ને કે ઓલું કરો, જેમ મૌન બી જરૂરી છે. મનમાં રહેલા વિરોધને ટાળી અને મનને પવિત્ર રાખી કામ ઉપર વિજય મેળવવો અને અંતરમાં વૈરાગ રાખવો. જીવનના વૈભવ જે છે એને મિથ્યા માની અને દુર્જનનો સંગ ટાળવાનું કહે છે. એમ કરવાથી મનુષ્ય જે છે ક્રોધ ઉપર વિજય મેળવી શકશે. બીજું, કોઈ આશા છોડી અને શેમાં ધ્યાન ધરવાનો ઉપદેશ ગંગા સતી જણાવે છે? તો કે ગંગા સતી જે છે એ શું કહે છે? તો કે આ લોક અને પરલોકની આશા છોડી દો એમ. ભગવાન એટલે કે ભક્તિ અને ઈશ્વરના સ્મરણમાં મન પરોવવાનું કહે છે. જગતમાં મળેલી આ જે સિદ્ધિઓ છે કેવી છે? તો કે તરણા સમાન છે, ક્ષુલ્લક છે, જરાક અમથી છે. એ સિદ્ધિઓને કારણે અભિમાન ન આવે એની કાળજી લેવી અને પોતાનું વચન જે છે એમાં હંમેશા મક્કમ રહેવું અને શું કરવું? તો કે ઈશ્વરમય રહેવાનું શીખવાયું છે. પછી પ્રશ્ન નંબર 1 છે. શું છે પ્રશ્ન નંબર 1? તો કે ગંગા સતી જે છે એ માનવ સ્વભાવમાં ના જે છે એ કયા કયા દુર્ગુણોની વાત જણાવી તેને સૂચવે છે? તો ગુજરાતી સાહિત્ય જે છે એમાં સંત કવિ યત્રી તરીકે પ્રસિદ્ધ મેળવનાર ગંગા સતી એ પ્રચલિત ભજનમાંનું એક ભજન છે, પદ મતલબ. પ્રસ્તુત ભજન જે છે એમાં સરળમાં ખૂબ સરળ શબ્દોમાં ક્રોધ ઉપર વિજય મેળવવાનો માર્ગ દર્શાવ્યા છે. શું કીધું? તો કે આપણે જે વાત કરીએ એમ જ એમ આખો જે કવિતા જે છે એનો સારાંશ આમાં આવી જશે. બીજું, ક્રોધી સ્વભાવને જીતવા અંગે ગંગા સતી શું ઉપદેશ આપે છે? તો આપણે વાત કરીએ એમ જ શું ઉપદેશ આપે? તો કે ક્રોધને, મનના વિરોધોને દૂર કરવો જોઈએ, સર્વ સાથે સમાન ભાવે વર્તવું જોઈએ, સંસારની આસક્તિનો ત્યાગ કરી અને હૃદયથી નિર્મળતાથી જે છે કામ ઉપર વિજય મેળવવો જોઈએ, જગતના વૈભવને મિથ્યા ગણવું જોઈએ, દુર્જનનો સંગ છોડી દેવો જોઈએ. આ બધું કરીએ ત્યારે જે છે એ શું કહે છે કે આપણે જે છે ક્રોધ ઉપર વિજય મેળવી શકીએ. પછી જે છે એ એમસીક્યુ, તો જે છે જગતનો વૈભવ કેવો છે? તો કે મિથ્યા છે. ભક્તિમાં ધ્યાન રાખવા શાનો ત્યાગ કરવો જોઈએ? તો કે આલોક અને પરલોકની આશાઓ એટલે કે ઈચ્છાઓનો ત્યાગ કરવો જોઈએ. જગતમાં કોને કંઈ નડતું નથી? તો કે પોતાના વચનમાં અડગ રહે એને કંઈ નડતું નથી. ગંગા સતી કોને શી શીખ આપે છે? તો કે ગંગા સતી પાનબાઈને ક્રોધી સ્વભાવ ત્યાજવાની શીખ આપે છે. ક્રોધી સ્વભાવને જીતવો એકના કવયત્રીનું નામ શું છે? તો કે ગંગા સતી. ક્રોધી સ્વભાવને જીતવો કાવ્યનો પ્રકાર ભજન, અહીંયા પદ પણ લખી શકાય, પદ છે. ઓકે, ક્રોધી સ્વભાવને જીતવો કાવ્યમાંથી શો બોધ મળે છે? કે મનુષ્ય ક્રોધ ઉપર વિજય મેળવવાથી મનુષ્ય ધારે એ કરી શકે છે અને કોઈ રોકી શકતું નથી. પછી જે છે અહીંયા એમસીક્યુ આપેલા છે કે ગંગા સતીનું કયું કાવ્ય તમારા પાઠ્યપુસ્તકમાં છે? તો પહેલું ક્રોધી સ્વભાવને જીતવો ને. બીજું, જેણે ભક્તિ માર્ગે જવું હોય એણે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર એવા માનવ જીવનના ભયંકર શત્રુઓ એટલે કે ક્રોધી સ્વભાવ પર મેળવવો જ રહ્યો વિજય. આ ભાવ કેમાં છે? તો કે ક્રોધી સ્વભાવને જીતવો ને. ત્રીજું, ક્રોધી સ્વભાવને જીતવોને કાવ્ય પ્રકાર પદ જે છે. જગતનો વૈભવ મિથ્યા જાણી અને ટાળી દેવો એ દુર્જનનો રાગ ક્યાં પંક્તિમાંથી આવે છે? તો કે ક્રોધી સ્વભાવને જીતવોને. આ બધા તમને એમસીક્યુમાં પૂછાઈ શકે. સૌ સિદ્ધિઓને તરણા સમાન ગણી અને કવિયત્રી શું કહે છે? તો કે અંતરનું માનવાનું કહે છે. ક્રોધી સ્વભાવને જીતવો કાવ્યનો મહિમા શું છે? મહિમા શેનો સમજાવ્યો છે? તો કે અક્રોધનો, ક્રોધ ન કરવો જોઈએ એનો, રાઈટ? પછી શું છે? તો કે નીચેના સામાસિક શબ્દોના અર્થ આપો. વૈરાગ એટલે શું? તો કે સંસાર જે છે પરની આસક્તિનો અભાવ એટલે વૈરાગ. બીજું, નીચેના શબ્દોનો સમાનાર્થી અર્થ લખો. તરણું એટલે ઘાસ. બીજું, રાગ એટલે સ્નેહ. ઓકે, પછી જે છે એ વિરોધાર્થી શબ્દ નિર્મળ તો મલિન, નિર્મળ એટલે એકદમ ચોખ્ખું સરસ મજાનું, મલિન એટલે ગંદુ. નીચેના શબ્દમાંથી સાચી જોડણીવાળો શબ્દ લખો. તો અહીંયા તૃષ્ણા, આપણે ડાયરેક્ટ સિદ્ધિ. ઓકે, અને આ કાવ્યનો પરિચય, તો આમાં જે આપણે જે સમજ્યું કવિતા એનો સરસ મજાનો પરિચય અહીંયા ઇંગ્લિશ અને ગુજરાતી બંનેમાં આપેલો છે અને વર્ડ મિનિંગ જે છે એ ઓલરેડી આપણે કરી લીધા છે. ઓકે, તો અહીંયા જે છે આપણું જે કવિતા જે છે એ સરસ મજાની પૂરી થાય છે. હું બહુ લાંબા આના નહીં કરું વિડીયોઝ જે છે એ, because આપણે કહેવાય ને કે શોર્ટ અને સ્વીટ, એક ચેપ્ટરની અંદર જ આખું મેરેથોન સેશન જેવું, મતલબ એક વિડીયોની અંદર આખું ચેપ્ટર પૂરું થઈ જાય એવી ટ્રાય કરીશ. અને બાકી તો પછી તમારા સજેશન જે છે એ મોસ્ટ welcome. તો આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ચેપ્ટર સાથે, ત્યાં સુધી આવજો.